બનાવવા કેન્દ્ર સરકારના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજના માટે મેગા કેમ્પ યોજાયો હતો, જેનો લાભ લેવા માટે મહિલાઓ સહિતના મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉમટી પડ્યા હતા. ટંકારાના ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા દ્વારા યોજાયેલા પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ સન્માન યોજના માટે મેગા કેમ્પમાં દરજી, ધોબી, વાણંદ, શિલ્પકાર, મૂર્તિકાર, પથ્થરની મૂર્તિ બનાવનાર કારીગર, કુંભાર, કડિયા જેવા જુદા જુદા વ્યાવસાયિક 18 ટ્રેડનો સમાવેશ કરીને આ યોજનાનો લાભ અપાયો હતો. ખાસ કરીને નાના નાના એટલે કે સામાન્ય આર્થિક સ્થિતિ ધરાવતા અને વિવિધ વ્યાવસાયિક કલામાં પરંપરાગત જે કર્મવીરો છે તેમના ધંધાને પ્રોત્સાહન આપીને જરૂરી સહાય આપવામાં આવી હતી.
અમે અહીંયા રવાપર ગામમાં રહીએ છીએ. ઉમા હોલ, તેમાં કેમ્પ થયો છે, એના અમે લેવા માટે, એનો લાભ લેવા માટે અહીંયા ભેગા થયા છીએ. એમાં 15,000ની સહાય મળશે વિશ્વકર્મા યોજના હેઠળ.
અમે રવાપર ગામમાં રહીએ છીએ. આ ઉમા હોલમાં કેમ્પ થયો છે. અમે સિલાઈ મશીન માટે આવ્યા છીએ. તે સહાય સરકાર કરે છે એના બદલ આવ્યા છીએ.
જામનગર જિલ્લાના જામજોધપુરના ધ્રાફા ગામે દિવેલિયાની ખેતીની જમીન નરસિંહ મંદિરના પૂજારીના નામે હતી અને નામના